BHAVNAGAR શહેર ગ્રામ્ય વિસ્તારમાં વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધવાના પ્રયાસ દરમિયાન લોકલ crime બ્રાન્ચને બાતમી મળી હતી. આ આધારે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વડવા તલાવડી વિસ્તારમાં તપાસ હાથ ધરતા ત્રણ ઇસમો ચોરીના મુદ્દામાલ સાથે મળી આવ્યા હતા. પૂછપરછમાં નવી પોલીસ લાઇનમાં બંધ જૂના મકાનમાંથી અનેક વખત ચોરી કર્યાની કબૂલાત સામે આવી હતી. પોલીસે P T Z camera, server, hard disk, mobile phone, scooter સહિત કુલ રૂપિયા એક લાખ એકાવન હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે. મામલે નિલમબાગ પોલીસ મથકમાં સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.